સમી તાલુકાના જાખેલ ગામે વર્ષોથી પાણીની પોકાર. જાખેલ ગામે છેલ્લા ચાર વર્ષથી પાણી ન મળતા મહિલાઓ પીવાનું પાણી દૂર દૂરથી લાવવા મજબૂર બની છે. જાખેલ ગામમાં વર્ષોથી પાણીનો પોકાર. સમીના જાખેલ ગામે છેલ્લા ચારેક વર્ષથી પીવાનું પાણી ન મળતું હોય મહિલાઓ પીવાનું પાણી દૂર દૂરથી લાવવા મજબૂર બની. પાટણ જિલ્લાના સમી તાલુકાના જાખેલ ગામે છેલ્લા ચારેક વર્ષથી પીવાનું પાણી ન મળતું હોય મહિલાઓ પીવાનું પાણી દૂર દૂરથી લાવવા મજબૂર બની છે. ગામની મહિલાઓ અને ગ્રામજનો દ્વારા પાણી પુરવઠા વિભાગ પાસે, અન્ય આગેવાનો પાસે વારંવાર રજૂઆત કરવા છતાં નથી મળી રહ્યું પાણી. જળ સે નળ યોજનાની વાતો પોકળ સાબિત થતી જોવા મળી રહી છે. ત્યારે સરકાર મોટી મોટી જાહેરાત કરતી હોય ને લોકોને શુદ્ધ અને ચોખ્ખું પાણી આપવાની જલ સે નળ યોજનાની વાતો કરતી હોય છે, ત્યારે લોકોને પાણી આ વિસ્તારની અંદર મળતું નથી અને બીજી બાજુ પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી આપવા માટે અન્ય પ્રાઇવેટ એજન્સીઓને પણ કામગીરી આપેલી હોય તેવું લોકો જણાવી રહ્યા છે. પરંતુ એજન્સીઓ દ્વારા પણ પીવાનું પાણી ન પહોંચાડાતું હોય, પાણી પુરવઠા વિભાગ અને અન્ય વિભાગ ઘોર નિંદ્રામાં સૂતી હોય તેવા દ્રશ્ય પાટણ જિલ્લાના સમી તાલુકાના જાખેલ ગામે જોવા મળ્યા. મહિલાઓની વેદના, પીવાનું પાણી ન મળતું હોય તેને લઈ મહિલાઓને દૂરે દૂર પાણી ભરવા જવું પડે છે. ચૂંટણી ટાઈમે મત માંગવા આવતા રાજકારણીઓ પણ ખોટા વાયદાઓ આપીને જતા રહેશે અને પાણી નથી આપતા તેવો મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. પાણી આપો તેવી જાખેલ ગામની મહિલાઓ માંગણી કરી રહી છે. છેલ્લા ચાર ચાર વર્ષથી આજ દિવસ સુધી પાણી ના પહોંચાડેલ હોય પાણી પુરવઠાના અધિકારીઓને રાજકીય અગ્રણી કોઈ પણ જાતની ચિંતા કરતા નથી કે પીવાનું પાણી પહોંચાડતા નથી અને મોટી મોટી વાતો પાણી પહોંચાડવાની કરી રહ્યા છે તે દાવા પોકળ સાબિત થતા હોય તેવા દ્રશ્યો જાખેલ ગામમાં જોવા મળે છે. Bureau report Payal Solanki.
બેન છે, મારું ગામ જાખેલ છે, સમી તાલુકાનું. ત્રણ વર્ષથી છેલ્લા સુધી આજ સુધી પાણી નથી. અમે રજૂઆત સરપંચને કરી, તલાટી સાહેબને કરી, સમીમાં કરી, પણ આજ સુધી આજ સુધી પાણી આવ્યું જ નથી. વારંવાર અમે વિનંતી કરી પણ કોઈ અમારી વિનંતી સ્વીકારતું જ નથી. શું કરવું અમારે, ક્યાં જવું? અમારી રાડ સાંભળે તમે કોકને કાંઈક કહીએ પણ કોઈ સાંભળતું જ નથી. ક્યાં જવું? તમે સરકારને વિનંતી, અમને પીવાનું પાણી પહોંચે, તમારી મોટી મહેરબાની.
શું નામ છે તમારું?
હીરીબેન.
સતીબેન, અમે મારું માર પાણીની રાડ કરો છો પણ મત લેવા આવે ત્યારે બધા કહે છે કે પાણી મેકો છો, પછી કોઈ અમારી સંભાળ લેતો નથી.
કેટલા દિવસથી પાણી આવતું નહીં?
પાણી ત્રણ ચાર વર્ષથી તો ઠમકું આવતું જ નથી અમારા ગામમાં.
આના માટે કોને કોને રજૂઆત કરવામાં આવી છે?
અને સરપંચને, તલાટીને, ગામના બધા સભ્યને કહો પણ પાણી કોઈ મેકતું નથી આગેવાનો.
આગેવાનો જઈ જઈને પાછા આવે.
શું નામ છે તમારું?
સતીબેન.